નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો રાપર તેરસોથી તેરસો એકાવન, ભચાઉ બારસો પંચ્યાસીથી પંદરસો એક્યાસી, પાટડી બારસો પચાસથી પંદરસો એક, સાવરકુંડલા પંદરસો પચાસથી બે હજાર સિત્તેર, કુકરવાડા સત્તરસોથી સત્તરસો, ઉપલેટા બારસો પચીસથી અઢારસો ત્રેપન, રાજકોટ ચૌદસો પચીસથી બે હજાર એકસો ત્રીસ, ખાંભા તેરસોથી પંદરસો એકાવન, પાંથાવાડા તેરસોથી તેરસો, ભેસાણા એક હજારથી બે હજાર પંદર, વિરમગામ બારસો પચાસથી અઢારસો બત્રીસ, અમરેલી એક હજાર નેવુંથી બે હજાર ચારસો પંદર, મોરબી ચૌદસો એકાવનથી ઓગણીસો પાસઠ, મેંદરડા બારસોથી બે હજાર એકાવન, હારીજ બારસો વીસથી તેરસો, બોટાદ તેરસોથી બે હજાર ત્રણસો પંચાવન, જામનગર સોળસોથી બે હજાર ત્રીસ, હળવદ ચૌદસોથી ઓગણીસો ચોસઠ, બાબરા પંદરસો પાસઠથી અઢારસો પાસઠ, ભાવનગર પંદરસોથી બે હજાર છસો ઓગણપચાસ, તળાજા ચૌદસો એકવીસથી એકવીસો, પાલીતાણા તેરસો એંસીથી ઓગણીસો પિસ્તાલીસ, જુનાગઢ એક હજારથી એકવીસો પચીસ, વિસાવદર ચૌદસો એકાવનથી બે હજાર એક્યાસી, વાંકાનેર ચૌદસો પચાસથી બે હજાર સત્તર, જામજોધપુર બારસોથી બે હજાર એકત્રીસ, ભુજ ચૌદસોથી પંદરસો પંચોતેર, ધાંગધ્રા તેરસો પંચોતેરથી બે હજાર એકસો એક, મહુવા એક હજારથી બે હજાર બોતેર, જેતપુર બારસો પચાસથી બે હજાર એકસો એકાણું, માણસા સોળસો એકથી સોળસો એક, જામખંભાળિયા તેરસો વીસથી અઢારસો, કડી ચૌદસો પચીસથી સોળસો પચાસ, અંજાર સોળસોથી બે હજાર પાસઠ, જસદણ ચૌદસોથી બે હજાર ચોપન, વિસનગર બારસો અગિયારથી તેરસો એકાવન, રાધનપુર બારસો પચાસથી સોળસો એંસી.